જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. નવરાત્રિના દિવસો હવે પૂરા થવા આવ્યા અને કાલે છે વિજયાદશમ, એટલે દશેરાના આપણે ગરબો વિસર્જન કરવાનો શુભ મુહૂર્ત છે. આપણે માતાજીની આરાધના માટે, માતાજીની ભક્તિ કરવા માટે આપણે નવરાત્રિમાં ગરબો લઈએ છીએ. એ ગરબોનો કેવી રીતે વિસર્જન કરવું, એનો શુભ મુહૂર્ત શું છે, કયા દિવસે વિસર્જન કરવું, તેની માહિતી વિશે આપણે જાણશું. સર્જન એનું વિસર્જન તો હોય જ, એટલે માતાજીનો ગરબાનું વિસર્જન કેવી રીતે કરવું, ભાવથી ગરબો રાખ્યો હોય તો ગરબાને કેવી રીતે વિસર્જન કરવું એના વિશે આપણે જાણશું. એનો શુભ મુહૂર્ત શું છે? ગુરુવારે દશેરાના દિવસે ગરબો વિસર્જનનો શુભ સમય, ગરબો વિસર્જન કઈ રીતે કરવું તે જાણીએ. આસો સુદ દસમ ને ગુરુવાર તારીખ 2 ઓક્ટોબરના દિવસે દશેરા છે. ખાસ કરીને બુધવારે નોરતા પૂરા થયેલ ન ગણાય. બુધવારની રાત્રિ પણ નોરતાની રાત્રિ જ ગણાય છે. આથી હંમેશાના પ્રમાણે દશેરાના દિવસે જ ગરબાનું વિસર્જન કરવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ગરબો હંમેશા મંદિરે અથવા તો નદીએ વહેતા પાણીમાં પધરાવવો જોઈએ. દશેરાના દિવસે શુભ મુહૂર્તમાં ગરબામાં દીવો કરી, ગરબા ઉપર કોડિયામાં મીઠાઈ મૂકી અને ગરબો આખા ઘરમાં અથવા તો ફ્લેટમાં આપણે રહેતા હોઈએ ત્યાં કને ફેરવવો. માતાજીનું નામ, કુળદેવીનું નામ બોલતા જવું. ત્યારબાદ ગરબો મંદિરે અથવા નદીએ પધરાવી શકાય છે. વહેતા પાણીમાં ગરબો પધરાવી દેવાનો. ગુરુવારે દશેરાના દિવસે જ આ પ્રમાણે ચોઘડિયા છે, આ પ્રમાણે ગરબાનો વિસર્જનનો મુહૂર્ત છે, તો એનો સમય જાણીએ. સવારે શુભ ચોઘડિયામાં 6:40 મિનિટથી 8:09 મિનિટ સુધી ગરબો વિસર્જન કરવાનો મુહૂર્ત છે. સવારે ચલ ચોઘડિયામાં 11:07 મિનિટથી બપોરે 12:36 સુધી ગરબો વિસર્જન કરવાનો સમય છે. બપોરે લાભ ચોઘડિયામાં 12:36 મિનિટથી 2:05 મિનિટ સુધી ગરબો વિસર્જન કરવાનો મુહૂર્ત છે. બપોરે અમૃત ચોઘડિયામાં 2 વાગ્યાને 5 મિનિટથી 3 વાગ્યાને 34 મિનિટ સુધીમાં ગરબો વિસર્જન કરવાનો સમય છે. સાંજે શુભ મુહૂર્તમાં 5:03 મિનિટથી 6:32 મિનિટ સુધી શુભ ચોઘડિયામાં ગરબો વિસર્જન કરવાનો મુહૂર્ત છે. રાત્રે અમૃત ચોઘડિયામાં 6:32 મિનિટથી 8:03 મિનિટ સુધી ગરબો વિસર્જન કરવાનો શુભ મુહૂર્ત છે. તો આ હતી ગરબા વિસર્જનની માહિતી. જય માતાજી, હર હર મહાદેવ.